એ ભાઈ, મને મેળામાં લઈ જાઓ.
અલા હા, પણ તને મેળામાં લઈ જવાનો છે, પણ થોડોક શાંતિ રાખ. એટલો બધો હું કકરાટ કરે, આમ તડકો તો જો કેટલો બધો છે. મેળામાં તને લઈ જાવું, પણ છે ને થોડોક ટાઢો પર થાય કે નહીં, સાંજના ટાઈમમાં તને મેળા લઈ જાવું.
ઈ મારે કાંઈ નહીં, મને મેળામાં લઈ જ જાઓ. મારે મેળામાંથી આવડું મોટું પંપુડું લેવાનું છે.
એટલે હા બાપા, તને આવડું મોટું પંપુડું લઈ દેવું અને પંપુડું લઈને અમારી ઊંઘ બગાડવાની તમારે. તમે હકીકતે હુવાય નહીં દો, પંપુડું લઈ દેવું ને તો.
મારે મેળા જાવું જ છે.
હે, અરે તને મેળા લઈ જ જવાનો છે.
ઓલા ઉગતતા જો, ઓલા લકાને મેળે લઈ ગયા, મને તમે લઈ જાઓ.
અલા તું હું કાંઈ જગુનો મેળો મેળો કરે?
ઓય બાપા, મેળે લઈ જાવ છો એક પાણું મારું.
એ ના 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 ના, મેળા તને લઈ જ જવાનો છે હો, મેળા લઈ જવાનો છે. હાલો હાલો મેળા તો.
એટલે હું બે ધડ કરો છો કીધું ના?
એટલે ભાઈ કાંઈ જડ કરતા ના, આ નાની અમથી વાતમાં મોટી મોટી વાતો થઈ જાય એવું છે આ બધું.
પણ હું વાત છે?
અરે કાંઈ વાત છે નહીં, મેળામાં જવું છે, જુઓ ને આ બધી વાત છે.
હું મેળામાં?
એ હા મેળો.
આપણે મેળાનો મેળ પડી ગયો હો. આ બેને સડાવું ને તો મેળે જવાનું થઈ જાય આપણે. પપ્પુજી આ નાનો કહેવાય અને મેળે લઈ જવો જ પડે.
હે, હું વાત કરો છો?
તો
હા મેળા જવું ને તારે?
હા.
હા
આ પછી મોટો થાય પછી મેળે એકલો જાય. અત્યારે નાનો છે એટલે તમે હારે લઈ જાવ.
એ વાત હાચી, ખોવાઈ ગયો હોય તો.
હા એમ રમકડા બમકડા લેવાના ને
હા
હા.
ભાઈ, એવું લઈ જવાનું અપ્પુજી.
હા, એમાં છે નાના છોકરા છોકરા નાના નાના ભૂલકા, એના મેળા સિવાય બીજી મજા ન આવે.
હા નો આવે ને.
એ વાત હાચી. હા તો અમે જઈએ, તારે આવું છે?
હાલો હાલો.
હા તો હાલો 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 હાલો.
હા મારે તો હાલો હાલો.
એટલે ભગા, આપણા મેળા જઈએ એ વાત તો હાચી, પણ ધ્યાન રાખજો હો પોતપોતાનું.
હા હા.
આમાં ભીડ બહુ હોય અને ખોવાઈ જાવું ને તો ભાઈ પોતપોતાની રીતે વી આવજો, ગોતવા કોઈ. એ હારું લ્યો, હાલો તો પછી. એલા એ ભગા, હું આવ્યો? લે ભાગ ભાગ, એલા ભાગ ભાગ ભાગ, એલા ભાગો ભાગો, આયા હું છે ભાગ, એલા ભાગ જવા દે.
એલા અપુજી, આ બધું હું છે ધમપછાડા ક્યાં ભાગ્યા?
એટલે એ નાથા દાદા તમે
તો હું તને
આ કયું જનાવર છે? ઓ બાપા, તો
જનાવર નથી, આ માણસ છે મારો.
માણસ હું એનો.
તો
હે પણ છે કોણ હારો?
હા, ચિંટુ
ચિંટુ,
હે એટલે સિંટુડા તું
ચિંટુ ઓળખો. ઓય બાપા,
આ સીટુ અમને બીવડા દીધા સીટુ એ.
એટલે ત્યાં તો બીવડાઈ દીધા.
તૈયાર થઈને મેળામાં જવાનું છે.
પણ મારો છો હું કામ તમે એને
હા
હે નાથા દાદા, આને તો અમારો જીવ અદ્ધર કરી દીધો.
કેમ?
લે,
એટલે તમે જુઓ તો ખરા, બે પગ વાળું જનાવર કેવું દેખાય?
તૈયાર થઈને આવ્યો તો.
એટલે તમને કઈ ખબર છે?
લે,
તે ના ના,
હું એને મેળામાં લઈ જાઉં છું
હા,
હે
તો
મેળામાં જવાનું છે.
હું વાત કરો છો?
એટલે તૈયાર કર્યો, કોઈ ઓળખે નહીં એમ.
તે મેળામાં તમારે જવાનું છે હો.
હા,
હું વાત કરો, મેળા જાવ છો?
તો
જો.
ન હોય તો આને લેતા જ જઈએ.
હે તો હાલો આવી લેતા જઈએ.
હે હાલો તો હાલો.
હાલો.
હાલો હાલો તમે જાય હારે.
પેલા જોજો અપુજી ઉતરવામાં.
એ હા હો.
અપુજી મેળા તો જાય છીએ આપણે, પણ આનું બધાનું ધ્યાન રાખજો હો પાછા તમે.
હા કે નાથા દાદા, હું આ એટલે તને હારે ને હારે રાખું કે આ ગોટ ન જવા દેતો.
અરે મને એનું ટેન્શન નથી, પણ આ બે હોપારા છે કે નહીં? અરે આ મને આનું ટેન્શન છે.
હા લે કેમ આનું તો આ મોટા છે, ઈ થોડા ખોવાઈ જાય.
લે હા
હવે તમને નથી ખબર આ બે જડ બુદ્ધિ છે અને આકાશ જેવો તેવો, આકાશ જેવો તેવો છે એમ.
ઓ બાપા, પણ નાથા દાદા
લે
જો ભાઈ, જો મેળામાં આવવું હોય તો આવો, ને તમે છે ને હેઠા બેસજો, કાંઈ કાંડ કર્યા છે ને તો પણ મારી મારી પાડી દઈશ.
હા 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 ઓય બાપા, નહીં નહીં, હેઠા બેસું, હેઠા બેસું.
એ કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે.
કાંઈ
કોઈ વસ્તુ ક્યાંય જો કોઈ માંગણી કરી ને તો બેન મારી મારી પાડી દઈશ.
નહીં. હા એ એ ભાઈ
એ હા
હેઠા બેસજો, બરોબર?
એ
એ હારું હારું હાલો, મોડું થાય છે, હાલો.
હાલો કેમ જોરદાર મેળો છે કે નહીં?
એ હા હો, અહીંયા તો બહુ મજા આવે હો.
હે છોકરાઓને મોજ આવી જાય ભલા, મને કાંઈ નહીં ઘટે એમાં. હાલો આગળ જઈએ, હાલો જગદળમાં બેહીએ પછી. હું લેવાનું છે કઈ?
આમાં બેહવાનું, આમાં
કેમાં? આમાં બેવું છે?
લે આમાં નો બેહાય, પડી જવાય.
બે ને થાકી જાઓ, બે પડી જાઓ.
એમાં જ બેહવું છે.
મારા બેટા સમસ્યા નહીં. અને બે હરજીને મેળો કરવા આવ્યા છે, ઘરે જઈને કે પાછા નહીં.
હા જો ને, હવે જે હોય એ રાજી થઈ જાય. લે લો હાલો હવે.
હાલ ભાઈ હાલ. તો ભાઈ શું છે કાકા એકનો 30 રૂપિયા. હાલો જવા દો બે ને. હાલો બેટા,
એ પડી ન જાતો જોજે.
તો હાલો આપી દે હો ભાઈ. નો બે હાય આમાં હવે ફાટી જાય તો.
ફાટી જાય.
કાકા નાના છોકરાનું છે, હારા મહિના જ કરે એવા મોટા ગઢા હાંડિયા જેવા છે તો સમજતા નથી.
નો પાટે નાથા દાદા આમાં મજા આવે બેહવાની. આમ જો
હા
એટલે હું મજા આવે આમાં, આમાં નો બે હાય આવડા ખીજા હે.
પૂછી જો.
હું પૂછી જો
તમે એમ કહો.
એ આમને જોઈને તો મને કૂદવાનું મન થયું હો હવે.
હા
ભલા કૂદવું નથી, આ નાના છોકરાનું છે, આપણે નો બેહાય આમાં આવે. તમે સમજો કે નહીં?
અહીંયા આવ્યા, મેળો કરવા આવ્યા.
તમે ક્યાંક મેળામાં માર ખવડાવશો હવે.
મારે જવું છે
અરે નો જવાય હવે, શું છે પણ
નાથા દાદા આવું છે
મેળો કરવા જવું છે મારે મેળા કરવા બાપા.
નો જવાય એમ કહું છું, આ ફાટી જાય એમ કહું.
અરે કેટલો એમ ત્રણ ત્રણ ઓલા છે એમાં મજા આવે.
પણ આ છોકરાને રમવાનું છે, તમને હાલો હમણાં ઓલ પાસે ક્યાંક નાસ્તો કરાવું. હા ઈ ભલે
પેલા બે તો ક્યાં છે?
કેવા કૂદે
ગયા, હું તમને કાંઈક ઠંડુ કરાવી દઉં હમણાં ઓલ પાસે.
આ ગાડી લઈ જાઓ ને, આપણે હાલી ન જવું પડે.
ના આ ગાડીમાં કેટલા જણા હમાય કીધું ખબર પડે.
બોલો મોટર છે, મોટર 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 ત્યારે ત્યારે
આપણે ચારે ચાર હમાઈ જઈએ.
છોકરાને રમવાનું છે, આપણે રમવાનું છે, ઈ કાંઈ લેવાતું હોય છે?
તો હું લેવાય?
ભલા માણા રમકડા જોરદાર છે નહીં પછી કાંઈ ઘટે નહીં.
બંદૂક લેવી છે, બંદૂક.
હે હા,
એ નાથા દાદા, એ બંદૂક લઈ લે, આપડે ઓલા કમાન મારવા હાલશે હો.
હા
હા
હવે રાવાદન મરી ગયેલા હું મારો હે કોઈ હારો માણસ કીધું તમે હુકા બાબા જેવો તો હું ભલે 100 રૂપિયા કેતો લઈ લો.
એ વાત છે હો.
તો પણ લઈ લ્યો ને, હુક્કા દાદા મારશું આપણે.
હો હવે એ આયા છે, એ બીજા મેળા ગયો, આપણે અહીંયા મેળા કરવા આવ્યા
બે બંદૂક છે, બે.
હા હા
તો આપણે આવડી બંદૂક લઈ જાવ, મોટી લઈને આવશે તો. એટલે બાપુજી ગરમી ફૂલ થઈ ગઈ હો.
હા દાદા, હા હો, હું ઈ જ તમને કહેતો હતો કે હાલો કાંઈક ટાટું પી આવીએ આપણે.
પાણી પીએવી ઠંડુ. તમે બે કામ કરો એટલે છે ને રમકડા ને એવું જોવો, જે કઈ વસ્તુ લેવી હોય લ્યો, અમે હમણાં આવી બે પાણી પી.
આ પાણી પીને આવી હો.
હો
હા,
આ બ્રશ લઈ લે ને આપણે.
અરે આ શું છે? આ
અરે ચીટુ એવું ન અડાય.
તો જગ લેવો છે?
એટલે એવું ન અડાય.
ઉભો રે,
આ પીવાનું પાણી આ બોટલ લઈ લે.
ઉભો રહી. આ બે વસ્તુ લેવી તો આપણે પૈસા નાખવા થાય અને પાણી ઠંડુ પીવા થાય.
હા હા, એવું છે.
હા,
ઈ મીકી જો ને,
તો આ મૂકી દો બરાબર. તો સારું વસ્તુ લઈ લે. હાલ
ઈ મીકી ગયો આપણે.
આ લઈ લો, પાણી પીવા થશે.
હા લઈ લો.
લઈ લો.
ના ના, ઈ મીકી ગયો, મીકી ગયો ને.
ના ના, લઈ લેવી. હાલો ને, ચાલો મૂકી દો. હાલો, તમે કાંઈ થાય હો મેં હો ને.
એ અમારે કાંઈ નથી લેવું, અમે જઈએ. હા
ઓલું કાકા તમે હાલિયા જાઓ. આઈ આઈ આ લઈને ભાગોમાં ચોરી કરો માં.
હા,
આ બાજુ આઈ લાવો, આ બાજુ
આવશે આવશે, વાંધો નહીં.
હાલ
આવો.
હાલો હાલો, આપણે હાલો હાલો હાલો. પૈસા તો આપણે આપી દીધા છે.
તમે ચોરી કરો છો માં?
ચોરી નહીં, પૈસા દીધા.
ના, પૈસા આપેલા છે.
પૈસા ક્યાં દીધા? તમે વાંહે ચોરી કરીને નાખી દીધું, પૂછ્યા વગર નાખો છો.
ના
ચિંટુ આપણે ચોરી કરી.
ના ના, પૈસા આપ્યા છે 20 રૂપિયા.
ઓ બાપા,
ઓય બાપા,
ચોરી કરો, ચોરી કરો, ચોરી
ઓ બાપા,
ઓય બાપા,
કરો. બે જણા ચોર બાબો છો એમ કે પૂછવા આવો છો?
લે લ્યો, મૂકી દો.
હાલ્યો.
હાલો, તમે ચોરી કરવા આવો છો?
સોરી કરી છે.
આ બે જણા ચોરી કરી છે.
હે મારો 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 મારો.
હા, લે અબા બા
હા જપુજી, કારની ગરમી થઈ ગઈ, વગા પાણી મળ્યું ટાઢું. એટલે
ઓ ના દાદા,
બાપા, ઓ મારા,
હું થયું પણ તમને બે ને
ઓલા દુકાન વાળા ઢીલી નાખ્યા.
ઓ મારા.
દુકાન વાળા તમને માર્યા?
લે બોલો.
હા
પણ તમને કહેવાય નહીં કે નાથા દાદાના માણસ, નાથા દાદા હારે આવ્યા છે એમ નથી કીધું.
હા, મેં તો જગ લેવા ગયા તા પાણીનો.
એવું છે હે?
હા હા,
બોલો લ્યો, તો જગ લેવા ગયા તમને માર્યા?
અરે હા, ભાંગી નાખ્યા.
અહીંયા માર્યો, અહીંયા માર્યો.
હાલો અમારે હારે, તમને મારે શું વળે?
હા હા,
હે એ મોટા, આ માણાને કેમ માર્યા?
તમે એને પેલા પૂછો હું લેવા આયા હતા ઈ.
તમને ખબર છે મારું નામ નાથો, હું ક્યાંય પાછો ન પડું. તમને જાણ્યા જોયા વગર હાથ ઉપાડ્યો ભલા માણા, કોપરા ફાટી જાય હો પાછા.
પણ તમે પેલા એને પૂછો શું કર્યું એ હું લેવા આયા હતા પૂછો તમે પેલા ને.
હે રમોકડા લેવા એમાં હતા કેમ?
એ રમકડા લેવાની, રમકડા ચોરી કરી હતી એને મારે.
જગ લીધો પાણીનો,
પણ તમારી પાસે પૈસા તો હતા નહીં, જગ ક્યાંથી લીધો?
10 રૂપિયા આપ્યા તા મેં.
નહીં, ચોરી કરી છે એટલે એને માર્યો.
ચોરી કરીને તમે બે.
ના ના, હા
ના ના, નથી દીધા, પૈસા આપ્યા તા.
એલા
હે કાકા, એ જગ આવે કેટલાનો?
એ 10 રૂપિયા નો આવે.
બોલો ના તમે.
હવે આની પાસે 5 રૂપિયા હતા નહીં અને 10 રૂપિયાનો જગ લેવા આવ્યા.
હા હા,
તમારી વાત સાચી છે, આ બે ચોરી કરી જ હોય.
ના,
ચોરી બે જણા ચોરી કરી.
બોલો, તમને આ બે હાઈટ ક્યાં છે ને ખોખરા કરી નાખવાની જરૂર છે.
હા,
હા હો,
મેં તને નહોતું કીધું કે આને હારે ન લવાય એમ.
મને નથી ખબર આવું કરશે એમ.
આને મેળામાં ન લેવાય, આને સીધા ઘર ભેળા કરાય.
હા હાલો હાલો, હવે ઈ ક્યાં નકર આપણો હાડકા ઢીલા થઈ જાય.
આ નકર આ બધા આપણને મારશે. એ કાકા સોરી હો, ભૂલ થઈ ગઈ અમારી.
હા હાલો.
હાલો અમે જઈએ છીએ. અપુજી, મેં તને કીધું તું આને ન લવાય.
હા દાદા.
અરે આ ગામની ચોરીઓ કરી કરી બાવડા આપડા ઢીલા કરાવી નાખશે. આ લોકોને કાંઈ કાંઈ ખબર પડે તમને?
ઓ બાપા,
ઢોરના પેટના
બંધ ના.
મેં જગ લેવા આવ્યા હતા.
જો તમારે ક્યાં જગ ને હું કરવો છો?
નાવા નાવા કુંડીએ પાણી નહોતું એટલે.
એટલે બોલ. અને હજી
અરે દાદા,
પણ કુંડી કુંડીએ પાણી હોય કે ન હોય, જગ 10 રૂપિયાનો આવે.
તો મોટી ડોલ હતી, ઉસકાઈ નહોતો
તો
મોટી ડોલ હતી.
એક તો એટલે
તમે અહીં વસ્તુ સોરવા આવ્યા કે મેળો કરવા આવ્યા?
લેવા આવ્યા હતા એમ.
મેળો કરવા.
આનો મને છે ને કાળ સડે છે, આની ઉપર દાય સડે છે. આવા છે ને અહીંયા નો હાલે.
પણ દાદા 10 રૂપિયાની વસ્તુ હતું તો આપણે તો આબરૂના કાંકરા કરી નાખ્યા.
તમે સોરતા પેલા હો ફેરી વિચાર કરાય તમારે,
હા
અરે નાથા દાદા, 200 ફેરી વિચાર કર્યો તો.
હા,
પછી સોર્યું તું.
ઓ બાપા,
તમને કાંઈ સોરતા આવડે?
અમને 20
નહીં.
હે, તમે એક નાનું અમથું જગ લીધું
રૂપિયાનું, અમને 20 રૂપિયાનું કીધું. હા
હા હા,
ત્યાં એને ખબર પડી ગઈ, બરોબર?
હા,
આ જોવો તો આખો બાંધો મેં લઈ લીધો.
લે
હે, એને કાંઈ ખબર પડી?
નો ખબર પડી હો.
મારા હું નીકળી જાવ છો તો ચોરીઓ કરવા
લે
પણ નાથા દાદા તમે તો મોટા ગિલિન્ડર નીકળ્યા હો.
હાલી નીકળે હો. પણ મારનો નાથો, હું કઈ પાછો ન પડું.
હા તો હવે આનો ભાગ પડી જાય તો સારે નો એક એક આવી જાય.
હા,
ચાર તો છે, ઈશારે નો એક એક હાલ્યો.
ચારે એક એક આવે.
હા
હાલે તારું કાળો, તારું પીળું,
આ લાડુ કાઢો.
હા,
મારું લાલ.
એ લીલું.
આ ઘરે જઈને બાંધણ
કામ થઈ.
મારું તો મેચિંગ મેચિંગ થઈ ગયું.
કરતા વાહ.
હવે આને ઘરે જઈને શું કરવાનું ખબર?
હા
આને ઘરે જઈને શું કરવાનું?
હું.
પગના તળિયા ઘહવાના.
હા,
હે
હા, અને તમને તો ઓલા માર્યા છે, ઢીબા છે, ટૂંક સોળી અને આવડા સોળ્યો તો કાંઈક હાટકા નરવા થાય તમારા.
આમ કામ ઘસવાનું. હા, હા.
હારું હાલો, હવે ભાગવી, નકર ઓલો વાહે આવશે.
હાલો હાલો હાલો.
હાલો.